નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચે લૂંટ કરવાના ઈરાદે આવેલ આંતરરાજ્ય ગેંગને ગેરકાયદેસર બે નંગ પિસ્તોલ અને પાંચ નંગ કારતુસ તેમજ છરા સાથે ઝડપી પાડ્યા છે આ ઈસમોને ઝડપી પાડી તેમના પાસેથી પિસ્તોલ અને કારતુસ કબજે કરવામાં આવ્યા છે લૂંટ કરવાના ઈરાદે તેઓ આવ્યા હોય શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે આ આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે ચાર જેટલા આયસમોને ઝડપી પાડી તેમની પાસેથી મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી ગઈકાલ રાત્રે સાડા આઠ વાગ્યેના સુમારે અમદાવાદ ક્રાઈમ રાજ દ્વારા અમદાવાદ શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તારમાંથી બાબા બકાલા અમૃતસર પંજાબના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં એક છે ગગનદીપ સિંઘ રંધાવા રણજોતસિંહ બદેસા મનપ્રીતસિંહ ભટ્ટી અને પ્રભજ્યોતસિંહ ભટ્ટી નામના ચાર ઈસબોને દેશી બનાવટના બે કટ્ટા અને પાંચ કાર્ટી સાથે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓમાંથી આરોપી મનપ્રીતસિંહ અને પ્રભજ્યોતસિંહ અગાઉ અમદાવાદ શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ક્રેન ચલાવવાનું કામકાજ કરતા હતા અને બે થી ત્રણ વર્ષ અમદાવાદ શહેરમાં કામ કર્યા બાદ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમને અમદાવાદ છોડી દીધેલું આ દરમિયાન તેમની મુલાકાત પંજાબ અમૃતસર ખાતે રહેતા અને આંતરરાજ્ય ગેંગ ચલાવતા ગગનદીપ સિંહ રંધાવા સાથે થયેલી તેમની મુલાકાત દરમિયાન બંને આરોપી તેમના સંપર્કમાં આવતા તેમને અમદાવાદ શહેરની અંદર કોઈ આંગળીયા પેઢીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈકાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસર સરખેજ વિસ્તારવામાં આવેલા જ્યાં ક્રાઈમ બ્રાન્ચ ને બાતમી મળતા શાંતિપુરા સર્કલથી ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપસિંહ એ આ આંતરરાજ્ય ગેંગ લીડર છે તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરિંગમાં એન્જિનિયર નું કામકાજ કરે છે

કરી જાણકારી છે એનો ફાયદો ઉઠાવી અને આ લોકો પ્રથમ અમદાવાદ શહેરમાં માણેક ચોક તથા અમદાવાદના અન્ય શહેરોમાં રેકી કરવાનો પ્લાન બનાવેલો અને ત્યાં જ્યાં તેમને સરળ રહે એ વિસ્તારમાંથી એમને મોટી આંગળિયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો અને લૂંટ કરી અને પરત પંજાબ ભાગી જવાનો પ્રોગ્રામ બનાવેલો હતો પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે જે આરોપીની અત્યારે ધરપકડ કરવાની બાકી છે તે હેપી બુટ્ટર જે પોતે પણ અમૃતસર પંજાબનો છે તેની પાસેથી આરોપીઓએ ત્રીસ હજાર રૂપિયામાં આ બંને હથિયાર અને પાંચ કાર્ટિસ ખરીદેલા હતા